નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના સાબરકાંઠા બેઠકના કોંગ્રેસના ઉમેદવારનો અરવલ્લી પ્રવાસ કરવામાં આવ્યો. ડોક્ટર તુષાર ચૌધરીએ અરવલ્લીના ધનસુરા ખાતે બેઠક યોજી હતી. ધનસુરા તાલુકાના હોદ્દેદારો અને કાર્યકરો સાથે તેમણે બેઠક યોજી, તો ડોક્ટર તુષાર ચૌધરીએ કાર્યકર્તા અને હોદ્દેદારોની સાથે ચર્ચા કરી હતી. કોંગ્રેસે મજબૂત ઉમેદવારો જાહેર કરતા ભાજપ બેકફૂટ પર આવી ગઈ છે. ડોક્ટર તુષાર ચૌધરીએ નિવેદન આપ્યું છે.
ઇન્ડિયા ગઠબંધન દ્વારા કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે પાંચ સાબરકાંઠા લોકસભા સીટમાં મારી પસંદગી કરવામાં આવી છે. ગઈકાલથી જ અમે તાલુકે તાલુકે પ્રચારનું આયોજન કર્યું છે. એના ભાગરૂપે ગઈકાલે હિંમતનગરના તલોદ અને પ્રાંતિજ તાલુકામાં મેં પ્રવાસ કર્યો હતો. આજે અરવલ્લી જિલ્લાના ધનસુરા ગામે અને ત્યારબાદ મોડાસા તાલુકામાં પણ પ્રવાસે જવાના છે. અત્યારે કોંગ્રેસ પક્ષમાં એક ઉત્સાહનો માહોલ છે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં સાબરકાંઠા બેઠક સો ટકા કોંગ્રેસ પક્ષ જીતશે એવો આશાવાદ અને ઉન્માદ કાર્યકરોમાં અને આગેવાનોમાં દેખાઈ રહ્યો છે. કારણ એ જ છે કે સામા પક્ષે આપણે જોયું હશે કે લોકોએ ઉમેદવાર બદલવા પડ્યા, બીજા ઉમેદવારનો પણ વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. એવા સંજોગોમાં કોંગ્રેસ પાર્ટીએ પણ આ બધું પહેલી વહેલી વાર જોયું છે. અત્યાર સુધી એવું આ ભૂતકાળમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં કોઈ અવાજ નહોતું કરતું, પણ આજે જે અવાજની શરૂઆત Vadodara થી થઈ એ સાબરકાંઠા સુધી આવી, સાબરકાંઠાથી બનાસકાંઠા ગઈ, બનાસકાંઠાથી રાજકોટ ને રાજકોટથી અમરેલી સુધી પહોંચી ગઈ છે. એ જ બતાવે છે કે જે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસયુક્ત ભાજપ બનાવવાની શરૂઆત કરી છે, એની સામે જે કાર્યકર્તાઓના આગેવાનોનો આક્રોશ અત્યારે ધીરે ધીરે બહાર આવી રહ્યો છે. પણ મને એવું લાગે છે કે સાત મે આવશે ત્યાં સુધીમાં તો એ વિસ્ફોટનું સ્વરૂપ પકડશે અને એના કારણે ઘણા બધા સમીકરણો અહીંયા Gujarat માં બદલાઈ જાય તો નવાઈ નહીં પામતા એવું વાતાવરણ આજે થઈ રહ્યું છે. અને કોંગ્રેસ પક્ષે જે ઉમેદવારો પણ પસંદ કર્યા છે એ એવા મજબૂત ઉમેદવારો પસંદ કર્યા છે કે જે આજે એને કારણે પણ ભારતીય જનતા પાર્ટી બેકફૂટ પર આવી ગઈ હોય એવું લાગી રહ્યું છે.